મતદાન દરમિયાન ઘણા રાજ્યોમાં મતદાન થયું છે અને હજુ ઘણા રાજ્યોમાં મતદાન થવાનું બાકી છે. આ સાથે જ ચૂંટણી પ્રચાર પણ જોરશોરથી ચાલી રહ્યું છે. તેનું ઉદાહરણ એ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક જ દિવસમાં બે રાજ્યોમાં ત્રણ રેલી અને રોડ શોમાં હાજરી આપશે. તેમના તેલંગાણા પ્રવાસના ભાગરૂપે pm modi બુધવારે સવારે 9:30 વાગે કરીમનગરના શ્રી રાજા રાજેશ્વરી સ્વામી મંદિરમાં દર્શન અને પૂજા અર્ચના કરશે. આ પછી તેઓ 10 વાગે કરીમનગરના ચૂંટણી રેલીને સંબોધન કરશે અને આ પછી તેઓ કરીમનગરથી વારંગલ જશે, જ્યાં તેઓ બીજી જનસભાને સંબોધન કરશે. તેલંગાણા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી બુધવારે આંધ્રપ્રદેશના અન્નમય જિલ્લામાં ચૂંટણી રેલીને સંબોધિત કરશે. આ પછી તેઓ એનટીઆર જિલ્લાના વિજયવાડામાં રોડ શો કરશે. મળતી માહિતી અનુસાર રાજમપેટ નજીક કાલીરીમાં બપોર 2 વાગ્યાની આસપાસ બેઠક નક્કી કરવામાં આવી છે, જ્યારે વિજયવાડાના બંદર રોડ પરના ઇન્દિરા ગાંધીનગર સ્ટેડિયમથી લગભગ 5 વાગ્યે રોડ શો શરૂ થવાની ધારણા છે. આંધ્રપ્રદેશ ભાજપે મંગળવારે એક્સ પર એક પોસ્ટમાં આ માહિતી આપી છે. તમને જણાવી દઈએ કે 13 મેના રોજ એક સાથે લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ પહેલા બુધવારની જનસભા દક્ષિણના રાજ્યમાં મોદીની ત્રીજી જાહેર સભા હશે.